લગ્નના હજુ માંડ બે દિવસ થયા હતા. ઘરમાં હજુ તો શરણાઈઓના સૂર ગૂંજતા હતા અને મહેંદીનો રંગ પણ ઉતર્યો નહોતો. અંકિતા એક અત્યંત પ્રતિષ્ઠિત અને અમીર પરિવારની એકની એક દીકરી હતી. તેના માતા-પિતાએ તેને ક્યારેય કોઈ વાતની ખોટ પડવા દીધી નહોતી. ભણવામાં તેજસ્વી અંકિતા આજે શહેરની એક મોટી બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવતી હતી. તેના મનમાં હંમેશા એક જ વાત ઘર કરી ગઈ હતી કે જે સ્ત્રી કમાય છે અને ઉચ્ચ હોદ્દા પર છે, તેને ઘરના કામકાજ કે વડીલોની મર્યાદા રાખવાની કોઈ જરૂર નથી. તે માનતી હતી કે પૈસા અને હોદ્દો જ વ્યક્તિની ખરી ઓળખ છે. ત્રીજા દિવસની સવારે જ્યારે સાસુ મંગળાબેન રસોડામાં ચા બનાવી રહ્યા હતા, ત્યારે અંકિતા તૈયાર થઈને ત્યાં આવી. તેના ચહેરા પર ગર્વ અને થોડો અણગમો સ્પષ્ટપણે દેખાતો હતો. મંગળાબેન કશું બોલે તે પહેલાં જ અંકિતાએ તીખા સ્વરે કહ્યું કે, "માજી, એક વાત કાન ખોલીને સાંભળી લેજો કે હું મહિને હજારો રૂપિયા કમાઉં છું અને એક મોટી બેંકની મેનેજર છું. મારી પાસે એવી આશા ન રાખતા કે હું તમારી નોકરાણી બનીને તમારા ઈશારા પર નાચીશ કે રસોડામાં ધુમાડા ખાતી રહીશ. મેં આ ડિગ્રીઓ અને આ હોદ્દો કોઈ ઘરકામ કરવા માટે નથી મેળવ્યા. મારે ઓફિસે જવાનું હોય છે અને મારો સમય ખૂબ જ કિંમતી છે." મંગળાબેન શાંતિથી સાંભળતા રહ્યા. તેમના ચહેરા પર ન તો ક્રોધ હતો કે ન તો આશ્ચર્ય. તેમણે ધીમેથી ચાનો કપ ટેબલ પર મૂક્યો અને અંકિતા સામે જોઈને સ્મિત કર્યું. અંકિતાને લાગ્યું કે તેના શબ્દોની કોઈ અસર થઈ નથી, એટલે તે વધુ અકળાઈ. તેણે ફરી કહ્યું કે, "તમે સાંભળ્યું ને? મને આ ઘરકામમાં કોઈ રસ નથી. હું તમને દર મહિને પૈસા આપતી રહીશ, તમે રસોઈયા રાખી લેજો. પણ મને કોઈ આદેશ આપવાની કોશિશ ન કરતા." મંગળાબેન માત્ર એટલું જ બોલ્યા, "બેટા, તારી પ્રગતિ જોઈને મને આનંદ થયો, પણ જરા ઊભી રહે, મારે તને કંઈક બતાવવું છે." મંગળાબેન અંદરના રૂમમાં ગયા અને એક જૂની લાકડાની પેટી લઈને આવ્યા. અંકિતા મનમાં વિચારી રહી હતી કે સાસુ હવે કદાચ કોઈ ઘરેણાં આપીને તેને મનાવવાની કોશિશ કરશે. મિત્રો, શું એ પેટીમાં રહેલી વસ્તુ અંકિતાના અભિમાનને તોડી શકશે? મિત્રો, આ સાસુ વહુની ટક્કરમાં આગળ શું થશે એ જાણવા માટે વિડીયોને અત્યારે જ લાઇક કરો અને જો તમે આ ચેનલ પર નવા હોવ તો આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
મંગળાબેને પેટીમાંથી કાઢ્યું એક લેમિનેટ કરેલું કાગળ અને કેટલીક જૂની તસવીરો. મંગળાબેને તે કાગળ અંકિતાના હાથમાં મૂક્યો. અંકિતાએ જ્યારે તે કાગળ વાંચ્યો ત્યારે એની આંખો પહોળી થઈ ગઈ. તે ગોલ્ડ મેડલ સાથેની પીએચડીની ડિગ્રી હતી અને સાથે રિટાયર્ડ કલેક્ટર તરીકેનું સન્માનપત્ર પણ હતું. અંકિતા જે બેંકમાં મેનેજર હતી, તેનાથી પણ કેટલાય ઉચ્ચ હોદ્દા પર મંગળાબેન વર્ષો સુધી રહી ચૂક્યા હતા. અંકિતા સ્તબ્ધ થઈ ગઈ. તેણે વિશ્વાસ નહોતો આવતો કે જે સાસુ સવારથી સાંજ સુધી ઘરના દરેક સભ્યની સુવિધાનું ધ્યાન રાખે છે, રસોડામાં એકદમ સાદગીથી કામ કરે છે અને બધા જ સાથે નમ્રતાથી વર્તે છે, તે આટલી શિક્ષિત અને પાવરફુલ ઓફિસર રહી ચૂક્યા છે. મંગળાબેને ખૂબ જ પ્રેમથી અંકિતાનો હાથ પકડ્યો અને કહ્યું કે, બેટા, આ ડિગ્રી તે જોઈને? આ ડિગ્રી મેં પણ ખૂબ જ મહેનતથી મેળવી હતી. મેં આખું શહેર સંભાળ્યું છે, પણ એનો અર્થ એ નથી કે હું મારું ઘર ન સંભાળી શકું. નોકરી આપણી ઓળખનો એક ભાગ છે, આપણી આખી ઓળખ નથી. તેમણે આગળ સમજાવતા કહ્યું કે, બેટા, ઘરકામ કરવું એટલે નોકરાણી બનવું એવું નથી હોતું. આ તો પરિવાર પ્રત્યેનો પ્રેમ છે. મેં મારા જીવનકાળ દરમિયાન ક્યારેય મારી ડિગ્રીનો ઘમંડ ઘરના ઉંબરાની અંદર નથી આવવા દીધો. જે દિવસે આપણે આપણી સફળતાને અહંકાર બનાવી દઈએ છીએ ને, તે દિવસે આપણે માણસાઈ ગુમાવી બેસીએ છીએ. પૈસા તો આજે છે ને કાલે નથી, પણ સંબંધો અને સંસ્કાર જ અંત સુધી સાથે રહે છે. તે ભણીને મેનેજરની પોસ્ટ મેળવી એ ખરેખર ગર્વની વાત છે, પણ ઘરની શાંતિ અને મર્યાદા જાળવવી એ Sanskar ni Degree છે. અંકિતાની નજર શરમથી જમીન પર ઝૂકી ગઈ. તેને પોતાની જાત પર ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો. જેને તે સામાન્ય ગૃહિણી સમજીને અપમાનિત કરી રહી હતી, તે તો જ્ઞાન અને અનુભવનો સાગર હતા. તેને હવે સમજાયું કે સાચું ભણતર એ નથી જે આપણને બીજાથી ઊંચા બનાવે, પરંતુ સાચું ભણતર તો એ છે કે જે આપણને નમ્ર બનાવે. અંકિતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધ્રુજતા અવાજે કહ્યું કે, મમ્મી, મને માફ કરી દ્યો. મને મારા હોદ્દા અને પૈસાનું આંધળું ગર્વ થઈ ગયું હતું. મને એવું લાગતું હતું કે ઘરનું કામ કરનાર સ્ત્રીઓ કમજોર હોય છે. પણ આજે મને ખબર પડી કે ઘર અને ઓફિસ બંનેને સમાન રીતે સંભાળી શકે તે જ સાચી ડિગ્રી ધરાવે છે. મંગળાબેને અંકિતાને ગળે લગાડી દીધી અને કહ્યું કે, ગાંડી, માફી માગવાની જરૂર નથી.
તેં તો હજુ દુનિયા જોઈ છે, જીવી નથી. હવે તારી નોકરી પણ કર અને આ ઘરને પણ તારું સમજીને જ વહાલથી સિંચજે. આપણે બંને સાથે મળીને આ ઘરને એક વધુ સુંદર અને સુશોભિત બનાવીશું." એ દિવસ પછી અંકિતા સાવ બદલાઈ ગઈ હતી. તે ઓફિસે જતી ત્યારે તે એક કડક અને શિસ્તબદ્ધ મેનેજર હતી, પણ જ્યારે તે ઘરે આવતા જ તે એ એ જ પ્રેમ અને આદર સાથે મંગળાબેનની મદદ કરતી. તેણે સમજ્યું કે જીવનમાં સફળતા મેળવવી સહેલી છે, પણ સફળતાને પચાવીને નમ્ર રહેવું એ સૌથી મોટી ડિગ્રી છે. અંકિતા અને મંગળાબેનનો સંબંધ હવે સાસુ વહુનો નહીં, પણ બે શિક્ષિત અને સમજદાર સ્ત્રીઓની મિત્રતાનો બની ગયો હતો. આખી સોસાયટીમાં તેમના ઘરના ઉદાહરણો આપવામાં આવતા કે જ્યાં શિક્ષણ અહંકાર નહીં પણ પ્રેમનો સેતુ બની ગયું હતું. અંકિતાએ જીવનનો સૌથી મોટો પાઠ ભણ્યો હતો કે સંસ્કાર વગરની ડિગ્રી એ તો માત્ર કાગળનો ટુકડો જ છે. મંગળાબેનની શિખામણ અને તેમની ડિગ્રી જોઈને અંકિતાના જીવનમાં મોટું પરિવર્તન તો આવ્યું હતું, પણ અસલી પરીક્ષા તો હજુ બાકી હતી. કારણ કે અંકિતાના પિયર પક્ષના લોકો અને તેની ઓફિસની સખીઓને આ ફેરફાર બિલકુલ ગમ્યો નહીં. પિયર પક્ષ અને ઓફિસની બહેનપણીઓ તેને ચઢાવતા કે તું તો બેંક મેનેજર છે, તું શું કામ સાસુના કહેવા મુજબ ચાલે છે? સમાજ અને મિત્રો ઘણીવાર આપણને ખોટા રસ્તે દોરે છે. અંકિતા સાથે પણ એવું જ થયું હતું. પણ શું અંકિતા ફરી એ જ ભૂલ કરશે? જો તમને પણ લાગતું હોય કે ઘરની શાંતિ માટે નમ્રતા જરૂરી છે, તો કોમેન્ટમાં હા જરૂર લખજો. ચાલો જોઈએ આગળ અંકિતાની પરીક્ષા કેવી રીતે થાય છે. અંકિતાની એક ખાસ મિત્ર શિખા જ્યારે ઘરે આવી ત્યારે તેણે અંકિતાને રસોડામાં કામ કરતી જોઈને ટોણો માર્યો અને કહ્યું કે અંકિતા, તું તો બેંક મેનેજર છે, આ શું વાસણ અને રસોઈમાં પડી છે? તારી સેલેરી એટલી બધી છે કે તું દસ નોકર પણ રાખી શકે છે. તારા સાસુ તારો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. અંકિતાએ હસીને જવાબ આપ્યો, શિખા, આ ગેરફાયદો નથી, પણ મારા ઘર પ્રત્યેની મારી જવાબદારી છે. મેં મારી સાસુ પાસેથી શીખ્યું છે કે બહારનો હોદ્દો ઘરે ઉતારીને આવવું જોઈએ. પણ શિખાના મનમાં આ વાત ઉતરી નહીં.
બીજી તરફ અંકિતાની બેંકમાં એક મોટું ઓડિટ આવવાનું હતું. કામનું દબાણ વધ્યું હતું અને અંકિતા મોડી રાત સુધી ફાઇલોમાં ડૂબેલી રહેતી હતી. એક દિવસ અંકિતાના પિતાનો ફોન આવ્યો અને તેમણે કહ્યું કે, "બેટા, અમે તને ભણાવી ગણાવીને આટલી મોટી ઓફિસર બનાવી. જો તારે ત્યાં સાસુના ઇશારે જ જીવવું હોય તો એ શિક્ષણનો શું અર્થ? તારી મમ્મી તો તને રોજ યાદ કરીને રડે છે કે મારી દીકરી સાસરે જઈને એક કામવાળી બની ગઈ છે." અહંકારની રાખમાં છુપાયેલો અંગારો પિતાના શબ્દોએ અંકિતાના મનમાં ફરીથી દ્વંદ્વ પેદા કર્યું. તેને લાગ્યું કે કદાચ તે ખરેખર નબળી પડી રહી છે. ઓફિસના ટેન્શનમાં એક સાંજે તે ઘરે આવી ત્યારે મંગળાબેને તેને કહ્યું કે, "બેટા, આજે જમવામાં જરા મોડું થઈ ગયું છે. તું મને શાક સુધારવામાં મદદ કરીશ?" અંકિતાના મનનો પેલો જૂનો અહંકાર ફરી જાગૃત થયો. તેણે ગુસ્સામાં ફાઇલ ટેબલ પર પછાડી અને કહ્યું કે, "મમ્મી, મેં તમને પહેલાં જ કહ્યું હતું ને કે હું નોકરી કરું છું. આખો દિવસ બેંકમાં સેંકડો લોકોના પ્રશ્નો હલ કરીને આવું છું. ઘરે આવીને શાક સુધારવાની મારી શક્તિ નથી. તમારી પાસે ડિગ્રી છે એનો અર્થ એ નથી કે મારે પણ તમારી જેમ ત્યાગ આપવો પડે." મંગળાબેન એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા, પણ તેમણે કશું કહ્યું નહીં. તે રાત્રે અંકિતા જમ્યા વગર જ સૂઈ ગઈ. મોડી રાત્રે અચાનક અંકિતાની તબિયત બગડી. કામના સ્ટ્રેસ અને જમ્યા વગર રહેવાને કારણે તેને સખત ચક્કર આવવા લાગ્યા અને તે બેભાન જેવી થઈ ગઈ. તેના પતિ આકાશ ઘરે નહોતો. તે સમયે મંગળાબેને પોતાની ઉંમર જોયા વગર જ અંકિતાને સંભાળી લીધી. તેમણે તુરંત ડૉક્ટરને ફોન કર્યો, અંકિતાના માથા પર ઠંડા પાણીના પોતા મૂક્યા અને આખી રાત તેની પથારી પાસે જ બેસી રહ્યા. એ રાત્રે મંગળાબેને પોતાની રિટાયર ઓફિસરની ગરિમા સાઈડ પર મૂકીને એક માતા બનીને અંકિતાની સેવા ચાકરી કરી. સવારે જ્યારે અંકિતાની આંખ ખુલી ત્યારે તેણે જોયું કે મંગળાબેન ખુરશી પર બેઠા બેઠા જ ઝોકું ખાઈ ગયા હતા અને તેમના હાથમાં હજુ પણ પાણીનો બાઉલ હતો. અંકિતાને પોતાની જાત પર અત્યંત ધિક્કાર થયો. તેણે જોયું કે ટેબલ પર તેની અધૂરી રહી ગયેલી ઓફિસની ફાઇલો પણ વ્યવસ્થિત રીતે ગોઠવેલી હતી. મંગળાબેને જાગીને તરત જ પૂછ્યું, "બેટા, હવે કેવું છે તને? તારી તબિયત તો હવે બરાબર છે ને? મેં તારા માટે હલકો નાસ્તો બનાવી રાખેલો છે. અંકિતાની આંખોમાંથી અશ્રુધારાઓ વહેવા લાગી. તે મંગળાબેનના પગમાં પડી ગઈ અને બોલી કે, મમ્મી, મારી ડિગ્રીઓ તો માત્ર મને કમાતા શીખવે છે, પણ તમારી આ મમતા અને ધીરજ મને જીવતા શીખવે છે. મને માફ કરી દો મમ્મી, હું ફરીથી મારા અહંકારમાં આંધળી થઈ ગઈ હતી. મંગળાબેને તેને ઊભી કરી અને કહ્યું કે, બેટા, જીવનમાં ઉતાર ચઢાવ આવે ત્યારે માણસ વિચલિત થઈ જાય એ સ્વાભાવિક છે, પણ યાદ રાખજે કે શિક્ષણ એ છે જે આપણને વિપરીત પરિસ્થિતિમાં પણ સંયમ રાખતા શીખવે. તારા પિતા કે મિત્રો જે કહે તે, પણ તારી અસલી પરીક્ષા તારા ઘરના સુખ શાંતિમાં છે. અંકિતાને હવે સમજાઈ ગયું હતું કે મંગળાબેન માત્ર પીએચડી નથી, પણ જીવનના ગણિતમાં પણ માસ્ટર છે. તે દિવસે અંકિતાએ નક્કી કરી લીધું કે તે પોતાની બેંકની મેનેજરની ખુરશી અને ઘરની વહુની જવાબદારી બંનેને સમાન સન્માન આપશે. તેની આ જવાબદારીએ તેના અને આકાશના સંબંધોને પણ વધુ મજબૂત બનાવ્યા હતા. અંકિતાના જીવનમાં હવે શાંતિ તો હતી, પણ તેના માતા પિતા હજુ પણ એ જ ભ્રમમાં હતા કે તેમની દીકરી સાસરે જઈને દબાઈ ગઈ છે. એક રવિવારે અંકિતાના પિતા રમણલાલ અને માતા સુમિત્રાબેન અચાનક અંકિતાના સાસરે આવી પહોંચ્યા. તેમના મનમાં એક જ વાત હતી કે મંગળાબેનને સમજાવી દેવા કે નોકરાણીની જેમ ઘરકામ ન કરાવે. ઘરમાં પ્રવેશતા જ રમણલાલે જોયું કે અંકિતા રસોડામાં ચા નાસ્તો તૈયાર કરી રહી હતી. આ જોઈને તેમનો પિત્તો ગયો. તેમણે મંગળાબેન સામે જોતા જ કહ્યું કે, બહેન, મેં અંકિતાને એટલે નથી ભણાવી કે તે અહીં આવીને રસોડામાં પરસેવો પાડે. તેની ઓફિસની પોઝિશન તો જુઓ અને તેની પાસે તમે શું કરાવો છો તે જુઓ. શું તમારી પાસે નોકર રાખવાના પૈસા નથી? મંગળાબેન કંઈ બોલે તે પહેલાં જ અંકિતા રસોડામાંથી બહાર આવી ગઈ. તેના હાથમાં ચા નાસ્તાની ટ્રે હતી, પણ તેના ચહેરા પર ક્રોધ નહીં, પણ એક ગંભીર સ્મિત હતું. તેણે શાંતિથી નાસ્તો ટેબલ પર મૂક્યો અને પિતા પાસે બેસીને કહ્યું કે, પપ્પા, તમે જેને પરસેવો પાડેલો જુઓ છો ને, એ ખરેખર તો મારા ઘર પ્રત્યેનો મારો પ્રેમ છે. મમ્મીએ ક્યારેય મને કામ કરવા માટે દબાણ નથી કર્યું. ઉલટું જ્યારે હું બીમાર હતી ત્યારે આ જ મમ્મીએ આખી રાત જાગીને મારી સેવા કરી હતી. પપ્પા, તમને ખબર છે કે મમ્મી પોતે રિટાયર ક્લાસ વન ઓફિસર છે અને પીએચડી થયેલા છે.
રમણલાલ અને સુમિત્રાબેન આ સાંભળીને હેબતાઈ ગયા. તેમને લાગતું હતું કે મંગળાબેન માત્ર એક સામાન્ય ગૃહિણી છે. અંકિતાએ આગળ કહ્યું કે પપ્પા, જે ભણતર આપણને વડીલોનું સન્માન કરતા ન શીખવે એ ભણતર નકામું છે, કોઈ કામનું નથી. મમ્મીએ મને શીખવ્યું કે બેંકની મેનેજર હોવું એ મારી આવડત છે, પણ આ ઘરની વહુ હોવું એ મારું ગૌરવ છે. તમે મને અમીર ઘરમાં ઉછેરી, પણ સાચો રસ્તો તો મને અહીં આવીને જ મળ્યો છે. મમ્મીએ પોતાની ડિગ્રીઓનો ક્યારેય દેખાડો નથી કર્યો, છતાં આખું ઘર તેમના એક શબ્દ પર જ ચાલે છે. એ શાસન સત્તાથી નહીં, પણ પ્રેમથી આવે છે. રમણલાલને પોતાની ભૂલ સમજાઈ. તેમને લાગ્યું કે તેઓ પોતાની દીકરીને ભણાવીને પણ સંસ્કાર આપવામાં ક્યાંક પાછા પડ્યા હતા, જે કમી મંગળાબેને પૂરી કરી દીધી હતી. રમણલાલે મંગળાબેન પાસે માફી માગતા કહ્યું કે બહેન, મને ક્ષમા કરજો. મેં તમારી કાબેલિયતને તમારી સાદગી નીચે દબાયેલી જોઈ હતી. આજે મને ગર્વ છે કે મારી દીકરી તમારા જેવા સંસ્કારી અને શિક્ષિત પરિવારમાં છે. અંકિતા જે આજે બોલી રહી છે એ તેની અસલી સફળતા છે. મંગળાબેને નમ્રતાથી કહ્યું કે ભાઈ, દીકરી તો ઘરની લક્ષ્મી છે. તે ભણેલી હોય તો આખું ઘર પ્રકાશિત થાય. અંકિતા ખૂબ જ સમજદાર છે, બસ તેને થોડા માર્ગદર્શનની જરૂર હતી. હવે તે ઓફિસ પણ સંભાળશે અને ઘરનું ગૌરવ પણ વધારશે. એ દિવસ પછી અંકિતાના પિયર અને સાસરી વચ્ચેના સંબંધોમાં એક નવી જ મીઠાશ આવી. અંકિતા હવે ઓફિસમાં વધુ સફળ થઈ, કારણ કે તેનું મન શાંત હતું અને ઘરમાં તેને મંગળાબેનનો પૂરો સહયોગ મળતો હતો. તે જ્યારે પણ ઓફિસેથી થાકીને આવતી ત્યારે મંગળાબેન તેના માટે ગરમ ચા બનાવીને રાખતા અને જ્યારે મંગળાબેન થાકેલા હોય ત્યારે અંકિતા હોંશે હોંશે આખા ઘરની જવાબદારી ઉપાડી લેતી. અંકિતાએ જે ડિગ્રી જોઈને અહંકાર કર્યો હતો, એ જ ડિગ્રી હવે તેને નમ્રતાનો પાઠ ભણાવતી હતી. સમય જતાં અંકિતાને બેંકમાં બેસ્ટ મેનેજરનો એવોર્ડ પણ મળ્યો. એવોર્ડ લેવા જ્યારે સ્ટેજ પર ગઈ ત્યારે તેણે માઇક પર ગર્વથી કહ્યું કે આ એવોર્ડ મારી ડિગ્રીને કારણે નહીં, પણ મારી સાસુએ આપેલી સંસ્કારની ડિગ્રીને કારણે મળ્યો છે. તેમણે મને શીખવ્યું કે દુનિયા જીતતા પહેલાં પોતાનું ઘર અને પોતાના લોકોનું દિલ જીતવું જરૂરી છે. હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. અંકિતા અને મંગળાબેનની આ વાર્તા એ વાતની સાક્ષી પૂરે છે કે શિક્ષણ ત્યારે જ સાર્થક ગણાય જ્યારે તે વ્યક્તિના વ્યવહારમાં નમ્રતા અને પ્રેમ લાવે. અહંકાર તો રાજાનો પણ નથી ટકતો, પણ જે નમે છે તે જ આખા જગતને ગમે છે. મિત્રો, આ હતી અંકિતા અને મંગળાબેનની વાર્તા, જે આપણને શીખવે છે કે ઊંચો હોદ્દો ગમે ત્યારે જઈ શકે છે, પણ તમારા સંસ્કાર હંમેશા તમારી સાથે જ રહે છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારી આવી જ દમદાર વાર્તા તમે મિસ ન કરો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ.